નમસ્કાર દોસ્તો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. એક સારા સમાચાર છે કે ગુજરાત ગૌણસેવા પસંદગી મંડળ દ્વારા 4300 કરતાં પણ વધારે જગ્યાઓને ભરતી આવી ગઈ છે અને એના ફોર્મ ભરાવાનું શરૂ થઈ ગયું છે. એના માટેનો જે વિડીયો છે એ તમે મારી ચેનલ પર જોઈ શકો છો. અને એમાં આપણને જે સિલેબસ આપવામાં આવ્યો છે, પરીક્ષાનો અભ્યાસક્રમ આપવામાં આવ્યો છે, એમાં reasoning એ ખૂબ જ મહત્વનો મુદ્દો તરીકે લેવામાં આવ્યો છે. તો એમાં આપણે આજે ત્રિકોણની ગણતરી કેવી રીતે કરવામાં આવે, કે reasoning માં અલગ અલગ પ્રશ્નો પૂછવામાં આવે કે એમાં ત્રિકોણ હોય, ચોરસ હોય, લંબચોરસ હોય, વર્તુળ હોય કે ગમે તે હોય, તો એની ગણતરી માટેના અલગ અલગ reasoning ના પ્રશ્નો પૂછવામાં આવે છે. તો આજે આપણે ત્રિકોણના જે પ્રશ્નો પૂછવામાં આવે તો એની ગણતરી કેવી રીતે થઈ શકે એના માટેનો આજે આ વિડીયો તમારી સમક્ષ લઈને આવ્યો છું. તો શરૂ કરીએ છીએ આજનો આ વિડીયો, ત્રિકોણની ગણતરી કેવી રીતે કરવી. તો સૌથી પહેલા આપણે ત્રિકોણની ગણતરી જે જોવા જઈ રહ્યા છે તો એમાં અલગ અલગ રીતે પ્રશ્નો પૂછવામાં આવે છે. તો સૌથી પહેલા તમે જોશો તો અહીંયા ચાર ત્રિકોણ આપવામાં આવ્યા છે અને પહેલું જે ત્રિકોણ છે એ ફક્ત ખાલી જ છે, બરાબર છે. બીજા ત્રિકોણમાં એક વચ્ચે ઊભી લીટી દોરવામાં આવી છે. તો આપણે આ જે ત્રિકોણની ગણતરી જે છે એનો આપણે આ પહેલો મુદ્દો છે, કયા નંબરનો? પહેલો મુદ્દો છે, અને એને આપણે નામ આપશું આડી લીટી. શું નામ આપશું? આડી લીટી માટેના ત્રિકોણો, બરાબર છે. કારણ આડી લીટીના સોરી બસ ઊભી લીટી માટેના ત્રિકોણો, બરાબર, કારણ કે અહીંયા ઊભી લીટી એક આપવામાં આવી છે એટલા માટે. તો તમે પેલો જે આ પ્રશ્ન છે, બરાબર, એક નંબર, તો અહીંયા તમે જોશો તો અહીંયા કોઈ પણ ઊભી લીટી આપવામાં આવી નથી, એટલે કે તમારી સમક્ષ આ જે ત્રિકોણ છે એ તમે અહીંયા જોશો તો અહીંયા કેટલા ત્રિકોણ છે? એક જ ત્રિકોણ છે. કેટલા ત્રિકોણ છે? એક ત્રિકોણ છે, બરાબર છે. એટલે આ થયું. હવે આપણે અહીંયા બીજા નંબરનું જોશો, આ બીજા નંબરનું, બે નંબરનું, તો બે નંબરમાં તમે જોશો તો અહીંયા એક ઊભી લીટી આપવામાં આવી છે. કેટલી ઊભી લીટી આપવામાં આવી છે? એક. તો એની ગણતરી આપણે જ્યારે કરતા હોઈએ ત્રિકોણ, ત્યારે આપણે ગણશું તો આ સૌથી મોટો જે પહેલો નંબરનો ત્રિકોણ છે, આ આખો ત્રિકોણ, બરાબર છે. આ જે ત્રિકોણ છે એ પહેલા નંબરનો ત્રિકોણ છે. હવે બીજા નંબરનો ત્રિકોણની વાત કરીએ તો આ બીજા નંબરનો ત્રિકોણ છે, બરાબર છે. અને આ જે છે એ ત્રીજા નંબરનો ત્રિકોણ છે. એટલે કે એક ઊભી લીટી આપવામાં આવે તો ત્યારે કેટલા ત્રિકોણ બને છે? 3 ત્રિકોણ બને છે. જો તમે આને ગણતરી રીતે શીખવા માંગતા હોય, ગણતરી રીતે જોવા માંગતા હોય, આવી રીતે કરવું ના હોય તો આપણે અહીંયા શું કરશું? અહીંયા આપી દેવાનો નંબર 1 અને અહીંયા આપી દેવાનો નંબર 2. એટલે 2 વત્તા 1 બરાબર કેટલું થાય? 1 વત્તા 2 કરશું તો કેટલા જવાબ આવશે? 3 જવાબ આવશે. બરાબર છે. એટલે આ જે આકૃતિ દેખાય છે ત્રિકોણની, તો એમાં 3 ત્રિકોણો જોવા મળે છે. હવે બીજો જોઈએ તો અહીંયા પણ આપણે આ રીતે જેમ કર્યું તેવી રીતે આપણે અહીંયા પણ નંબર આપી દઈએ 1, 2 અને 3. કેટલા નંબર આપવાના છે? 3 નંબર આપવાના છે, 3. બરાબર છે. તો હવે આપણે 1 વત્તા 2 વત્તા 3 એનો સરવાળો કરશું. 1 વત્તા 2 વત્તા 3, બરાબર છે. તો 1 વત્તા 2 વત્તા 3 આપણે જ્યારે સરવાળો કરીએ તો 1 વત્તા 2 બરાબર 3 અને 3 વત્તા 3 બરાબર કેટલા થશે? 6 થશે. એટલે કે આ જે ત્રિકોણ તમને તમારી સામે દેખાય છે તો એમાં કેટલા ત્રિકોણો જોવા મળે છે? કુલ 6 ત્રિકોણો જોવા મળે છે. હવે આગળનો પ્રશ્ન જોઈએ તો અહીંયા 2 આપવામાં આવ્યો, હવે અહીંયા 4 આપવામાં આવી છે. કેટલી લાઈનો આપવામાં આવી છે? 4. તો આપણે જે રીતે આ જે 2 ગણ્યા એવી રીતે અહીંયા પણ ગણી લેવાનું છે. તો નંબર આપી દેવાનો છે 1, 2, 3 અને 4. બરાબર છે. તો હવે આપણે 1, 2, 3 અને 4 નો આપણે સરવાળો કરવાનો છે. તો 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4, બરાબર છે. તો 4 ને 3 કેટલા થશે? 7 થશે. 7 ને 2 કેટલા થશે? 9 અને 9 ને 1 થશે 10. એટલે કે આ ચોથા નંબરનો જે ત્રિકોણ તમારી સામે દેખાય છે તો એમાં કેટલા ત્રિકોણો જોવા મળશે? 10 ત્રિકોણ જોવા મળશે. કેટલા ત્રિકોણ જોવા મળશે? 10 ત્રિકોણ જોવા મળશે. હવે આના જેવો બીજો પ્રશ્ન જોઈએ અલગ રીતે. હવે આ જે બીજા નંબરનો ભાગ છે, બીજા નંબરનો પ્રકાર છે ત્રિકોણમાં, તો એમાં અહીંયા આડી લીટી આપવામાં આવી છે. પેલા જે ત્રિકોણ હતા તેમાં ઊભી લીટી આપવામાં આવી હતી, પરંતુ અહીંયા કેવી લીટી આપવામાં આવી છે? આડી લીટી આપવામાં આવી છે. અહીંયા એક પણ આડી લીટી આપવામાં આવી નથી. એટલે કે અહીંયા આપણે કઈ આડી લીટીને ધ્યાને લઈશું? ફક્ત આ જે આડી લીટી છે એને ધ્યાને લઈશું. એટલે કે આ આડી લીટી કેટલી છે? તો એક જ છે, બરાબર છે? એટલે કે આ ત્રિકોણ કેટલા ત્રિકોણનો બનેલો છે? ફક્ત એક જ ત્રિકોણનો બનેલો છે. હવે અહીંયા જે જુઓ તો આડી લીટીને ધ્યાને લેતા તો આપણે અહીંયા ગણતરી કરી દેવાની છે. 1 અને આ છે 2, બરાબર છે? આડી લીટીનો ભાગ છે, કઈ લીટીનો? આડી લીટીનો, બરાબર છે? તો અહીંયા આડી લીટી આપણે આ રીતની જોવાની છે. તો 1 અને 2, તો અહીંયા કેટલી લીટીઓ છે? તો 2 લીટીઓ છે. તો એટલે અહીંયા કેટલા ત્રિકોણો બનશે? 2 ત્રિકોણ બનશે. કેટલા બનશે? 2. હવે અહીંયા પણ આપણે એવી રીતે આડી લીટીને ગણવાની છે, બીજું અહીંયા કશું કરવાનું નથી, ફક્ત આડી લીટી ગણવાની છે. તો 1, 2 અને 3, એટલે કે અહીંયા જે 3 લીટી છે 1, 2 અને 3, એટલે કે અહીંયા કેટલા ત્રિકોણ તમને જોવા મળશે? 3 ત્રિકોણ જોવા મળશે. કેટલા ત્રિકોણ જોવા મળશે? 3 ત્રિકોણ જોવા મળશે. હવે તેવી જ રીતે આગળનો ત્રિકોણ જોઈએ તો એમાં પણ આપણે ગણતરી કરવાની છે. 1, 2, 3 અને 4, બરાબર છે? તો અહીંયા જે ત્રિકોણ છે એમાં કેટલા ત્રિકોણો છે? 4. આપણે જે ઊભી લીટીમાં ગણતરી કરી એવી રીતે એવી ગણતરી કરવાની નથી, ફક્ત આપણે અહીંયા કેવી ગણતરી કરવાની છે? આડી લીટીમાં કેટલી આડી લીટીઓ છે ત્રિકોણમાં તે જ ગણતરી કરતા આપણને આ પેલા ત્રિકોણમાં કેટલા ત્રિકોણ સમાયેલા છે એનો જવાબ આપોઆપ મળી જાય છે. આ તો છેલ્લું હતું, આપણને તરત ધ્યાને આવી જાય તેવું હતું. હવે આપણે થોડું એના કરતા થોડું વિશેષ અઘરું જોતા જવાના છે. તો જોઈએ તો હવે આપણી સામે આ અલગ અલગ ત્રિકોણ જોવા મળે છે. અહીંયા કોઈ પણ આડી લીટી નથી એટલે આપણે માની લઈએ કે એક જ છે, પરંતુ અહીંયા ઊભી લીટી પણ છે અને આડી લીટી પણ તમે જોઈ શકો છો, બરાબર છે? ઊભી લીટી પણ જોઈ શકો છો અને આડી લીટી પણ જોઈ શકો છો. ત્યારે આપણે અહીંયા શું કરવાનું છે તે જોવાનું છે. તો આપણે જોઈશું કે અહીંયા આપણે શું કરવાનું, અહીંયા પણ આપણે કશું કરવાનું નથી, ફક્ત અહીંયા કરવાનું છે નંબર આપી દેવાના છે 1 અને 2, 1 અને 2, બરાબર છે? 1 વત્તા 2 બરાબર કેટલા થશે? 3, અને 1 વત્તા 2 બરાબર 3, એટલે 3 વત્તા 3 કરશું તો કેટલો જવાબ આપશે? 6. એટલે કે આપેલ જે ત્રિકોણ છે એમાં કેટલા ત્રિકોણ સમાયેલા છે? 6 ત્રિકોણ સમાયેલા છે. કેટલા ત્રિકોણ સમાયેલા છે? 6 ત્રિકોણ સમાયેલા છે, બરાબર છે? હવે તેવી જ રીતે આને પણ જોઈએ તો 1, અહીંયા પણ નંબર આપી દઈશું 1, 2 અને 3, 1, 2 અને 3, 1, 2 અને 3. બરાબર છે? તો હવે આને બધાની ગણતરી કરી દેવાની છે. તો 3, 1, 2, 3 એટલે કેટલા થશે? 6. 1, 2, 3 એટલે કેટલા થશે? 6. અને 1, 2, 3 એટલે કેટલા થશે? 6. 6 વત્તા 6 વત્તા 6 એટલે કેટલા થશે? 18 થશે. કેટલા થશે? 18. એટલે કે આપેલ જે ત્રિકોણ તમે જોઈ શકો છો તો તેમાં કેટલા ત્રિકોણ સમાયેલા છે? 18 ત્રિકોણો સમાયેલા છે. બરાબર છે? આવી રીતે તમે ગણતરી કરતા જશો એટલે તમને ખ્યાલ આવતો જશે. બરાબર? 18 ત્રિકોણ સમાયેલા છે. 3 વત્તા 2 એટલે 5 અને 2 વત્તા 1 એટલે 6. એવી રીતે ગણતરી કરવાની છે. હવે અહીંયા પણ જોઈ લઈએ તો 1, 2, 3 અને 4. તેવી જ રીતે અહીંયા પણ એ જ આવશે, 1, 2, 3 અને 4. હવે આપણે એની ગણતરી કરી દેવાની. 1, 2 આપણે લખી જ દઈએ એટલે આપણને ભૂલ ના પડે. તો અહીંયા 4, 1, 2, 3 અને 4. તો 4 વત્તા 3 કેટલા થશે? 7. 7 વત્તા 2 9 અને 9 વત્તા 1 10. કેટલા થશે? 10. તો 10 આપણે 10 10 10 બધામાં થશે એટલે આપણે અહીંયા 10 10 લખી દઈએ. તો 10 વત્તા 10 વત્તા 10 એટલે કેટલા થશે? 30. બરાબર છે? તો આપેલ જે આકૃતિ તમે ત્રિકોણ જોઈ શકો છો એમાં કેટલા ત્રિકોણ આપણને જોવા મળશે? 30 ત્રિકોણ જોવા મળશે. કેટલા ત્રિકોણ? 30 ત્રિકોણ. હવે આગળનો મુદ્દો, આગળનો પ્રશ્ન જોઈએ. હવે જો આ એક અલગ રીતે આપવામાં આવ્યું છે. અહીંયા આ ઊભી લીટી તો દરેક ખાનામાં ઊભી લીટી તો આપવામાં આવી છે, પરંતુ આ જે આડી લીટી છે એ 3 3 અથવા 2 2 માં જ આપવામાં આવી છે. તો એના માટે પણ સિમ્પલ રીત આપવામાં આવી છે. એ ખૂબ જ તમે ગણશો તો તમને ખ્યાલ જ આવી જશે. બરાબર છે? એટલે કે આ સંયુક્ત છે, ઊભી લીટી પણ છે અહીંયા અને આડી લીટી પણ છે. તો આપણે એમાં કશું કરવાનું નથી. અહીંયા આપણે જ્યાં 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 સુધી આડી લીટી છે, એટલે કે આપણી પહેલી નંબરની જે આડી લીટી છે ક્યાં સુધી છે? તો 3 નંબર સુધી જ છે. તો આપણે એને અહીંયા નંબર આપી દઈએ 1, 2 અને 3. હવે આ જે 3 ખાના બચ્યા તો એમાં આપણે નંબર આપવાનો થતો નથી, કારણ કે આપણી આડી લીટી નથી અહીંયા. હવે અહીંયા બીજો નંબર આપી દઈએ 1 અને 2. ફરીથી અહીંયા બે જ સુધી છે તો અહીંયા ફરીથી નંબર આપી દઈએ 1 અને 2. હવે આપણી આ જે છેલ્લી આડી લીટી દેખાય છે તો તેમાં આપણે નંબર આપવાનો છે 1, 2, 3 4, 5 અને આ થયું 6. બરાબર, આ થયું 6. હવે આપણે આ જે નંબરો આપ્યા છે આડી લીટીમાં, તે એના આપણે ખાનાઓ ગણવાના છે. તો 3 વત્તા 2 વત્તા 1 એટલે અહીંયા કેટલા થશે? 6 થશે. 1 વત્તા 2 એટલે અહીંયા કેટલા થશે? 3 થશે. 1 વત્તા 2 એટલે અહીંયા પણ 3 થશે. હવે અહીંયા 6 સુધી આપવામાં આવ્યા છે, તો એની ગણતરી કરવાની છે. તો 1 વત્તા 2 3, 3 વત્તા 3 6, 6 ને 4 10, 10 ને 5 15, 15 ને 6 કેટલા થશે? 21. બરાબર છે. હવે આપણે આગળનો હજુ બાકી છે, આપણે આ ત્રિકોણની ગણતરી થઈ નથી, પરંતુ હવે આપણે શું કરવાનું છે? આ જે નંબરો આપ્યા 6, 3, 3 અને 21, તો એ બધાનો સરવાળો કરશું ત્યારે આપણને આપેલ ત્રિકોણમાં કેટલા ત્રિકોણો સમાયેલા છે એનો સાચો જવાબ મળશે. તો આપણે ગણતરી કરી લઈએ. 21 વત્તા 6 કેટલા થશે? 24. 24 વત્તા આપણે સોરી 21 વત્તા 3 એટલે 24, 24 વત્તા 3 એટલે કેટલા થશે? 26. 26 વત્તા 6 કરશું તો કેટલા જવાબ મળશે? 32 જવાબ આવશે. કેટલા આવશે? 32. 24 ના સોરી 33 આવશે. હા, 33 આવશે. તો 21 વત્તા કેટલા? 3 એટલે 24, 24 વત્તા 6 કરશું એટલે 30 થશે અને 30 વત્તા 3 કરશું એટલે 33 જવાબ આવશે. તો આપણને આપેલ જે આકૃતિ તમે જોઈ શકો છો, તો એમાં કેટલા ત્રિકોણો સમાયેલા છે? તો 33 ત્રિકોણો સમાયેલા છે. હવે આગળ જોઈએ, અહીંયા હવે બીજો નંબરનો છે. હવે આમાં સામા ચોરસમાં ત્રિકોણ, એ બીજો ભાગ, ત્રીજા નંબરનો, ચોથા નંબરનો ભાગ થયો ચોરસમાં ત્રિકોણ. સામા ત્રિકોણ આપણને જોવા મળ્યા છે, ચોરસમાં ત્રિકોણ. બરાબર છે. તો હવે આપણે અહીંયા જે તમે જોઈ શકો છો ત્રિકોણો કેટલા છે, તો એને આપણે જ્યારે ગણશું, તમને આ એક ચોરસ દેખાય છે અને એમાં તમે 4 ત્રિકોણ જોઈ શકો છો. 1, 2, 3 અને 4. બરાબર છે. તો 4 ત્રિકોણ જોઈ શકો છો, પરંતુ અહીંયા 4 જ ત્રિકોણ સમાયેલા નથી. જ્યારે પણ તમારી સામે આવો પ્રશ્ન આવે તો આપણે શું કરવાનું? 4, આ 4 ત્રિકોણ આપણે ગણી લીધા, બરાબર? જેટલા ખાના હોય ત્રિકોણના એ ગણી લેવાના અને ત્યાર પછી આપણે કોની સાથે ગુણવાનું છે? 2 સાથે ગુણવાનું છે.
બરાબર? તો ગુણ્યા 2 કરી દઈશું તો 4 દુને 8. કેટલા જવાબ આવશે? 4 દુને 8. કેવી રીતે? તો આ 4 ત્રિકોણ તો તમે જોઈ શકો જ છો, પરંતુ એના કરતા પણ વિશેષ આ એક આખો મોટો ત્રિકોણ છે, બરાબર? એવી રીતે આ પણ એક બીજો મોટો ત્રિકોણ છે, તેવી જ રીતે આ પણ એક બીજો મોટો ત્રિકોણ છે અને તેવી જ રીતે આ પણ એક મોટો ત્રિકોણ છે. એટલે કે તમારી સામે કેટલા ત્રિકોણ દેખાય છે? 8 ત્રિકોણ દેખાય છે, બરાબર છે? તો એવી જ રીતે આપણે ત્રિકોણોની ચોરસમાં પણ ગણતરી કરી શકીએ છીએ. હવે આ 4 જ હતા, પરંતુ અમે અહીંથી વિશેષ છે, વધારે છે, તો આપણે બીજું ગભરાવાની જરૂર નથી. તો આપણે અહીંયા શું કરવાનું છે? નંબર લખી દઈશું 1, 2, 3, 4, 5, 6, 7 અને 8, બરાબર છે? તો 8 છે તો આપણે એને 2 વડે ગુણી દેવાનું છે, બીજું કશું કરવાનું જરૂર રહેતી નથી. 8 વડે 8ને આપણે 2 વડે ગુણશો તો 8 દુ 16, બરાબર છે? તો આપેલ ચોરસ બોક્સમાં કેટલા ત્રિકોણો જોવા મળે છે આપણને? તો 16 ત્રિકોણો જોવા મળે છે. કેટલા ત્રિકોણો જોવા મળે છે? 16 ત્રિકોણો, બરાબર છે? હવે આગળનો ત્રિકોણની વાત કરીએ તો આ જે ખૂબ જ મહત્વનો થઈ પડે, તો આપણે અહીંયા કશું વધારેનું આપ્યું નથી, ફક્ત શું કર્યું છે? એક ચોરસ બોક્સ વધારે ઉમેરી દેવામાં આવ્યો છે, બરાબર છે? તો આપણે અહીંયા શું કરશું? ફરીથી આપણે અહીંયા નંબર આપી દઈશું 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. તો 8 ગુણ્યા 2, બરાબર? 8 ગુણ્યા કેટલા થશે? આપણે આગળના ચોરસ ત્રિકોણમાં જોયું તે 8 ગુણ્યા 2 એટલે કેટલા થશે? 16. આ તો થઈ બહારના ત્રિકોણની જ વાત. હવે અંદરના ત્રિકોણની પણ આપણે ગણતરી કરવાની છે. તો ફરીથી નંબર આપી દઈએ 1, 2, 3, 4, 5, 6, 7 અને 8, બરાબર છે? તો 8 દુ 16, ફરીથી આપણે 8 દુ કેટલા થશે? 16 થઈ જશે, બરાબર છે? તો હવે આપણે બંનેની ગણતરી કરવાની, પરંતુ આપણે અહીં શું કરવાનું છે? 16 વત્તા 16 કરી દઈશું તો કેટલો જવાબ આવશે? 16 વત્તા 16 કરતા 32 જવાબ આવશે. એટલે કે આપેલ જે બે ચોરસ બોક્સ દેખાય છે બંને મળીને, તો એમાં કેટલા ત્રિકોણો સમાયેલા છે? તો 32 ત્રિકોણો સમાયેલા છે.
હવે આગળ એના કરતા પણ વિશેષ જુઓ, નાના નાના ત્રિકોણો આપ્યા છે અને એની અંદર એ મોટો ત્રિકોણ છે. તો આના માટે કોઈ એક સરસ મજાની એક ફોર્મ્યુલા છે, બરાબર છે. જેવી રીતે આપણે આ ત્રિકોણ જે છે, એક ત્રિકોણ છે આ, તો એમાં કેટલા ત્રિકોણો છે? એક ત્રિકોણ સમાયેલા છે, બરાબર છે. અને એમાં જો આપણે એક નાનો ત્રિકોણ બનાવી દઈએ, બરાબર, આવી રીતે, તો એના ભેગા થઈને કેટલા ત્રિકોણ બને? 5 ત્રિકોણ બની જાય, બરાબર છે. તો આપણે અહીંયા શું કરવાનું છે? આપણે અહીંયા એક ગણતરી કરવાની છે. તો અહીં મેં તમારી સામે નંબર લખી દઉં છું, બરાબર છે. તો આપણે પહેલા આને મિટાવી દઈએ છીએ. તો અહીંયા એક નંબર લખી દઈએ છીએ અને અહીંયા આપણે ત્રિકોણ કેટલા રહેશે તેની આપણે ગણતરી કરવાની. જો એક ત્રિકોણ હોય તો એમાં એક જ હોય. હવે બે આપ્યા હોય, એકની અંદર એક ત્રિકોણની અંદર બીજો ત્રિકોણ, તો એમાં કેટલા ત્રિકોણો રહેલા છે? 5 ત્રિકોણો રહેલા છે. હવે 3 આપ્યા હોય, કેટલા? 3. તો 3 ની અંદર કેટલા ત્રિકોણો રહેલા છે? 13 ત્રિકોણ રહેલા છે. હવે 4, 4, 5, 6, 7 અને 8 અહીંયા સુધી જ હોય છે, બરાબર. તો 3 ની અંદર 13 ત્રિકોણ રહેલા છે, 4 ની અંદર 27 ત્રિકોણ રહેલા છે. કેટલા ત્રિકોણ રહેલા છે? 27. 5 ની અંદર કેટલા ત્રિકોણ રહેલા છે? 48. કેટલા ત્રિકોણ રહેલા છે? 48. 6 ની અંદર કેટલા ત્રિકોણ રહેલા છે? 78 ત્રિકોણ રહેલા છે. કેટલા ત્રિકોણ? 78. 7 ની અંદર 118 ત્રિકોણ રહેલા છે અને 9 ની અંદર કેટલા ત્રિકોણ રહેલા છે? 170. 8 ની અંદર 170 ત્રિકોણ રહેલા છે. તો આ ગણતરી આપણે કેવી રીતે કરવાની છે તે જોઈએ. તો અહીંયા નંબર આપ્યા છે અને આ ત્રિકોણનો ફોર્મ્યુલા આપવામાં આવ્યો છે. તો આ આવો પ્રકારનું જ્યારે ત્રિકોણ આપવામાં આવે ત્યારે કેવી રીતે ગણતરી કરશું? તો આપણે અહીંયા શું કરવાનું છે? નંબર આપી દેવાના છે. અહીંયા 1, 2 અને 3, બરાબર છે. એટલે આપણે અહીંયા કેટલા ત્રિકોણ થયા? 3 નંબર સુધી આવ્યું. તો આપણો 3 નંબર ક્યાં છે? અહીંયા છે, બરાબર છે. તો 3 ની અંદર કેટલા ત્રિકોણ રહેલા હોય? 13 ત્રિકોણ રહેલા હોય છે. કેટલા ત્રિકોણ રહેલા હોય છે? 13. તો આપણે ગણતરી કરશું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, પછી આ 10, 11, 12 અને આ આખો પૂરો મોટો 13, એ રીતે, બરાબર છે. એટલે આ રીતે ગણતરી કરતા આપણને 13, 3 ની અંદર 13 ત્રિકોણ સમાયેલા છે એવો આપણને ખ્યાલ આવી જવો જોઈએ. હવે આ તો નાનું થયું, હવે આના કરતા પણ મોટું જોઈએ, બરાબર છે. અહીંયા સૌથી મોટું ત્રિકોણ આપવામાં આવેલું છે, તો આપણે એમાં પણ કશું કરવાનું નથી, ફક્ત નંબર આપવાના છે. 1, 2, બરાબર, 3, 4, 5, 6 અને કેટલા? 7. જો 7 આપવામાં આવ્યા હોય, કેટલા આપવામાં આવ્યા હોય? 7, તો એની અંદર કેટલા ત્રિકોણો સમાયેલા છે? 118 ત્રિકોણ સમાયેલા છે. કેટલા ત્રિકોણો? 118. એવી રીતે તમે આ જે ફોર્મ્યુલા તમને આપવામાં આવ્યો છે તે તમે યાદ રાખશો તો તમને આ ત્રિકોણોની અંદર નાના નાના ત્રિકોણ છે એ ગણતરી કરવામાં ખૂબ જ સહેલું પડશે. આના માટેનું મેં ત્રિકોણ માટેની જે ફોર્મ્યુલા છે એ તમને મેં આપણા ટેલિગ્રામ ચેનલ ઉપર પણ અને આ ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ, તેથી તમને યાદ રાખવામાં સહેલું પડે, બરાબર છે. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. ત્યાં સુધી આવજો. આભાર. Thank you.